ભરૂચ જિલ્લા આમ પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટા ભાગની સમસ્યાનું નિરાકરણ થઈ જવું જોઈએ પણ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવે

પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસો રૂપિયા એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે સાથે જ પચીસ સો રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે એના માન સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે